મિત્રો, યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર એક તમને નવી અપડેટ જોવા મળી રહી છે. સૌથી નીચે તમે જોઈ લો, અહીંયા લખેલું છે વધુ કમાણી કરવાની તક માટે જાહેરાતકારોને સમક્ષ અલગ તરીકે. અહીંયા લખેલું છે તમારી ચેનલ વિશેની જાણકારી શેર કરવાથી જાહેરાતો, બ્રાન્ડ સ્પોન્સરશીપ અને શોપિંગ જેવી સુવિધાઓ દ્વારા તમે કમાણીની તકો તકોમાં સુધારો કરી શકો. મતલબ એની અંદર તમને અર્નિંગ થઈ જાય છે. હવે આની અંદર મિત્રો આ એક નવી અપડેટ આપણા યુટ્યુબની અંદર લાગુ થવા જઈ રહી છે કે જેની અંદર મિત્રો આપણી જે ચેનલ છે મિત્રો, અમુક વખત એવું પણ બને છે કે આપણે એક નાના યુટ્યુબર છે, કારણ કે આપણી વિડીયો ઓછી ચાલતી હોય, તો અહીંયા છે ને આપણી જે વિડીયો છે ને આ બ્રાન્ડ છે ને એમની સાથે આપણી વિડીયો મતલબ પહોંચતી નથી, તો એના કારણે ઘણી વખત આપણને છે ને મિત્રો રેવન્યુ ઓછું મળે છે, કારણ કે આપણા વિડીયોની અંદર એડ અમુક ઘણી વખત ઓછી લાગે છે. એટલે અહીંયા યુટ્યુબ એક નવી સિસ્ટમ અહીંયા અપડેટ લાગુ પડી છે કે તમે આ જે સેટિંગ છે એને ઓન કરી લો, જેથી તમારી ચેનલ વિશેની જાણકારી શેર કરશો. યુટ્યુબ આગળ તમારા વિડીયોને તમારી ચેનલ આગળ શેર કરશે અને કઈ ટાઈપની અહીંયા જો બ્રાન્ડ છે, સ્પોન્સરશીપ છે અને શોપિંગ જેવી સુવિધા દ્વારા તમારી કમાણીની તકોમાં લાભ મળશે. તો આ એક અપડેટ છે મિત્રો, લાગુ કરવામાં આવી ગઈ છે અને એના સેટિંગ આપણે કઈ રીતે કરવું છે, ચાલુ કરવું કે ના કરવું, તો અહીંયા તમને એ જે વાયટી સ્ટુડિયોમાં તમને જોવા મળતું હશે, જે લોકોને ના મળતું હોય એને પણ લાગુ થઈ જશે. તો આપણે એ સેટિંગ કઈ રીતે કરવાનું હોય છે એ પણ આપણે ખાસ જોઈ લઈએ. વિડીયોમાં ખાસ બનાવી રહેજો અને આવા યુટ્યુબની અપડેટને યુટ્યુબના સેટિંગને લગતા કોઈ પણ વિડીયો જોવા હોય તો આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી પાસે જે પણ નોલેજ છે દરેક નોલેજની વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ કરીએ, આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને મિત્રો ખબર પડે. તો અહીંયા મારી બધી ચેનલની અંદર આ ઓપ્શન મને અહીંયા જોવા મળી રહ્યું છે. તો હવે એના ઉપર હું ક્લિક કરું છું. જો અહીંયા એના ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા સ્પષ્ટ પહેલું જ લખેલું છે વધુ કમાણી કરવાની તકો માટે જાહેરાતકારોને બ્રાન્ડ અને ત્રીજા પક્ષની પ્લેટફોર્મ સામે અલગ તરી આવો. મતલબ કારણ કે તમારી ચેનલ અલગ રીતે મિત્રો આગળ જશે અને એની અંદર બ્રાન્ડ અને જે સ્પોન્સર છે અને શોપિંગનું ઓપ્શન એનામાં તમને વધુ અર્નિંગ થાય. જેવા કે ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, એ લોકો પણ આપણા વિડીયોની અંદર છે ને કોઈ પણ પ્રોડક્ટ લગાવવાની છૂટ આપે જો તમારી ચેનલ આગળ જાય તો શેર કરે. તો અહીંયા લખેલું છે જો જાહેરાતકારો બ્રાન્ડ અને ત્રીજા પક્ષની પ્લેટફોર્મ માટે તમારી ચેનલ પ્લેટફોર્મ અને ઓડિયન્સ એગ્રીમેન્ટ વિશે વધુ જાણતા હોય તો તેઓ તમને વધુ સારી તક ઓફર કરી શકે છે. તો આ એક બેસ્ટ છે મિત્રો. આવનારા સમયની અંદર આપણા માટે યુટ્યુબની અંદર વધારે અર્નિંગ રેવન્યુ આપણને મળે એના માટે અપડેટ લાગુ થઈ રહી છે. પણ હજુ એવી પાકી અપડેટ પણ મિત્રો જાણ નથી થઈ કે આપણને એની અંદર કઈ રીતે અર્નિંગ થશે. માત્ર એ જ લખ્યું છે કે બ્રાન્ડ, ત્રીજા પક્ષોની અને સ્પોન્સરશીપ અને શોપિંગ વિશેનું લખેલું છે. વધારે આની અંદર કોઈ અપડેટની ડિટેલ મિત્રો લખેલી નથી. ત્યાર પછી લખેલું છે તમારી ચેનલ વિશેની માહિતી તેમની સાથે શેર કરવાથી જાહેરાત, બ્રાન્ડ, સ્પોન્સરશીપ અને શોપિંગ જેવી સુવિધાઓ દ્વારા તમે કમાણીની તકોમાં સુધારો થઈ શકે છે. હા, એ તો મિત્રો નક્કી જ છે કે આપણે જે અપડેટ આ લાગુ થઈ રહી છે તો મતલબ આવનારા સમયની અંદર આપણા વિડીયોમાં કાંઈક મતલબ આપણને મળતું હશે, વધારે કમિશન મળવાનું હશે, કાંઈક યુટ્યુબ નવી અપડેટ લાવી રહ્યું છે તો આપણને વધારે રેવન્યુ થવાનું છે. તો એનું સેટિંગ મેં પહેલેથી મિત્રો અહીંયા સ્પષ્ટ લખેલું છે. જો અહીંયા બોક્સ તમને મળે છે તો એ બોક્સ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ખાસ કરીને તમારી પસંદગી કન્ફર્મ કરો, એના ઉપર તમારે ક્લિક કરીને આગળ તમારે વધવું હોય ને તો તમે મતલબ આ સેટિંગને ઓન કરી શકો છો. હવે મેં પેલી એ મારી બીજી ચેનલની અંદર મેં સેટિંગ ઓન કરેલું છે, એની અંદર કઈ રીતનું ફીચર દેખાડે છે એ પણ તમને દેખાડી દઉં, તો જેથી તમને એક ખબર પડે. તો આપણી ચેનલને મેં ઓપન કરી છે ને સૌથી નીચે અહીંયા એ ઓપ્શન જોવા મળતું નથી, કારણ કે મેં એને સેટિંગમાં કરી લીધું છે, બરોબર. હવે એ ઓપ્શન મિત્રો અહીંયા તમને એક ઓપ્શન નવું પણ તમને અહીંયા જોવા મળવાનું છે. થોડાક સમયની અંદર આ જે ફીચર આવશે ને એવા ફીચરની સાથે એક નવું ફીચર પણ તમને અહીંયા જોવા મળી જશે. ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને મળી ગયું છે અને ઘણાને નથી મળ્યું, તો આવનારા સમયની અંદર મળી જશે. હવે એને આપણે સેટિંગનું કરવાનું છે, તો આપણે ચેનલને ફરીવાર લાવી દઈએ અહીંયા અને એને આપણે કઈ રીતે ઓન કરવું છે, કઈ રીતે જેથી આપણને ફાયદો થાય. તો અહીંયા આ ઓપ્શન છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ છીએ. પહેલાં તો હું એનો સ્ક્રીનશોટ લઈ લઉં, જેથી ગમે ત્યારે મિત્રો મારે પણ કામ આવે. તો અહીંયા આપણે એના ઉપર ક્લિક કર્યું છે, આ ટાઈપનું ઓપ્શન આવે, અહીં બોક્સ લખેલું છે. જો આ બોક્સ તમને આ રીતનું મળે છે, જાહેરાતો, બ્રાન્ડ અને ત્રીજા પક્ષોની પ્લેટફોર્મ માટે કમાણી તકો માટે ચેનલની જાણકારી જોવાની મંજૂરી આપો. તમે સેટિંગ અને કોઈ પણ સમય બદલી શકો. તમે સેટિંગ પણ મિત્રો અહીંયા કોઈ પણ સમયે સેટિંગ તમે બદલી શકો છો. જો આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે, તો આપણે આના ઉપર આપણે ક્લિક કરી દઈએ. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા પસંદ કન્ફર્મ ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો આ એક સેટિંગ મિત્રો ઓટોમેટિક થઈ ગયું છે અને એને ગમે ત્યારે મિત્રો તમે એને છે ને ઓન ઓફ કરી શકો છો, નથી કરી શકતા એવું નથી. આ ઓપ્શન તમને આવી રીતે મળ્યું છે. તો આ ઓપ્શન તમને વાયટી સ્ટુડિયોની અંદર જોવા મળતું હોય તો ટેન્શન લેવાની જરૂર નથી, આપણા માટે કંઈક ફાયદો થશે. અને એને ઓન કરવું પણ જો અર્નિંગ વિશે છે, મતલબ રેવન્યુ તરીકે, તો આપણને કંઈક ફાયદો થતો હશે તો આપણે એને ઓન કરી લેવું જરૂરી છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આના વિશે વધુ કોઈ પણ અપડેટ આવશે તો આપણે એના વિશે વિડીયો જરૂરથી બનાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાની મિત્રો.